નર્મદા જિલ્લાના તિલકવાડાની શ્રી કે.એમ શાહ હાઇસ્કૂલ ખાતેથી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી દ્વારા સભાસદ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર, આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડાની શ્રી કે.એમ શાહ હાઈસ્કૂલ ખાતેથી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી દ્વારા સભાસદ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. મેડિકલ કેમ્પમાં વહેલી સવારથી જ માધ્યમિક શાળાના શિક્ષકો હેલ્થ ચેકઅપ કરવા માટે ઉમટી પડ્યા અને તાલુકાના 64થી વધુ માધ્યમિક શાળાના સભાસદોએ આ મેડિકલ હેલ્થ ચેકઅપનો લાભ લીધો. આ કાર્યક્રમની વિસ્તારથી વાત કરીએ તો ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ માટે ક્રેડિટ સોસાયટી કાર્યરત છે. આ ક્રેડિટ સોસાયટી દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકો માટે ઘણીવાર હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવે છે. વહેલી સવારથી જ તાલુકાની વિવિધ શાળાના શિક્ષકો મેડિકલ ચેકઅપ કરવા માટે આવી પહોંચ્યા હતા. તાલુકાની વિવિધ માધ્યમિક શાળામાંથી આવેલા 64 જેટલા સભાસદોએ આરોગ્ય કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો.
રેડી.
હું અમી લેબની સભ્ય છું અને અહીંયા ગાડી જે અહીંયા કેમ્પ શાહમાં જે શાળામાં યોજના કરી છે કેમ્પની, તેમાં આવેલા છે. અમે 20 સભ્યોના અમે કેમ્પ માટે સેમ્પલો લઈ લીધા છે અને બીજા સેમ્પલો માટે કેમ્પના સભ્ય છે તે આવી રહ્યા છે અને અહીં ગાડી કેમ્પ સારી રીતે યોજાયો છે અને અમે સારી ઈચ્છા એવી રાખીએ છીએ કે બધાના રિપોર્ટ્સ કમ્પ્લીટ સારા હોય અને બધા તંદુરસ્ત રહે.
આપનું નામ?
પરી ચૌહાણ.
The Bharuch Narmada માધ્યમિક કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા આજ રોજ શ્રી કે.એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તિલકવાડા તાલુકાના સભાસદોનું મેડિકલ હેલ્થ ચેકઅપનું એક સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન હેઠળ તિલકવાડા તાલુકાના જે સભાસદો છે, લગભગ 64 જેટલા સભાસદોનું આજે હેલ્થ ચેકઅપ થશે. આ એક સુંદર આયોજન છે. આ આયોજનથી સભાસદોના જે રિપોર્ટ છે એ રિપોર્ટ દ્વારા પોતે આગળ આગળ પોતાના તંદુરસ્તી માટે અને સ્વાસ્થ્ય માટે કાળજી લે એ માટે આ આયોજન કરવામાં આવેલ છે.
આપનું નામ?
વસાવા પરેશકુમાર અમરસિંહ, તિલકવાડા તાલુકાના ડિરેક્ટર.
વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, Narmada.